સ્કૂલ સંચાલકો સાથે તોડ કરનાર મહેન્દ્ર પટેલ સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. સુરતની કેપિટલ મોડર્ન સ્કૂલના ટ્રસ્ટીઓ ફરિયાદ દાખલ કરાવશે. કેપિટલ મોડર્ન સ્કૂલ પાસેથી તેર લાખનો તોડ કર્યાની ફરિયાદ. ઓક્ટોબર નવેમ્બર બે હજાર ત્રેવીસમાં રૂપિયા ખંખેર્યા હોવાની ફરિયાદ. શાળાના બાંધકામ અંગે આરટીઆઈ કરી ધમકાવી રૂપિયા પડાવ્યાની ફરિયાદ નોંધવામાં આવશે. તો મહેન્દ્ર પટેલ, જેની સામે પહેલા પણ ફરિયાદ થઈ ચૂકી છે, તોડકાંડનો મુખ્ય આરોપી છે આ મહેન્દ્ર પટેલ. હવે તેની સામે વધુ એક ફરિયાદ. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, મહેન્દ્ર પટેલ સામે વધુ એક ફરિયાદ દાખલ થવાની છે. કયા કયા મુદ્દે ફરિયાદ નોંધવામાં આવશે?
મહેન્દ્ર પટેલ કે જેની સામે ફરિયાદ નોંધાઈ ચૂકી છે, એક ફરિયાદ તોડ કરવાની, વિવિધ શાળાઓમાં જઈ આરટીઆઈ કરી, આરટીઆઈમાંથી લૂપહોલ્સ શોધી અને પછી પૈસા પડાવી સમાધાન કરવા, આ અંગેની તેની મોડેસ ઓપરેન્ડી છે અને તે અંગેની વધુ એક ફરિયાદ અત્યારે હાલ નોંધાઈ રહી છે. ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમની જે ઓફિસ આવેલી છે ત્યાં સુરતની મોડેલ સ્કૂલ જે આવેલી છે, કેપિટલ મોડેલ સ્કૂલ પલસાણામાં આવેલી છે, તેના ચાર ટ્રસ્ટીઓ અત્યારે પહોંચ્યા છે ફરિયાદ આપવા માટે. તેમણે અત્યારે જે પોલીસને માહિતી આપી છે અને મારી સાથે જે વાત કરી છે એ મુજબ તેમણે જે શાળાની મંજૂરી માંગી હતી બે હજાર અઢારની અંદર, તે શાળા અંગે આરટીઆઈ કરી અને શાળા પાસે બીયુ પરમિશન ના હોય, નિયમ પ્રમાણે બાંધકામ નથી થયું, આ મુજબની ધાકધમકી આપી હતી અને છેલ્લે શાળા બંધ કરાવવાની ધમકી આપી હતી અને નાણાં ખંખેર્યા હતા, તેમની પાસેથી પૈસા પડાવ્યા હતા. ગયા વર્ષની વાત કરીએ તો ઓક્ટોબર અને નવેમ્બર આ બે મહિના દરમિયાન તેર લાખ કરતા વધારે નાણાં તેમણે પડાવ્યા છે તેવી ફરિયાદ હાલ નોંધાઈ રહી છે. મહત્વપૂર્ણ બાબત કે પલસાણા વિસ્તારમાં આવેલી આ સ્કૂલના ચાર ટ્રસ્ટીઓ અત્યારે પહોંચ્યા છે અને પોતાની ફરિયાદ આપી રહ્યા છે. બીજી તરફ સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ આ ફરિયાદ લઈ રહ્યા છે. એટલે ફરિયાદ નોંધાવાની જે સમગ્ર પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગયા બાદ જે સ્પષ્ટ માહિતી છે અને જે આંકડાકીય માહિતી અથવા તો તવારીખ જેને કહેવાય કે કયા સમયગાળા દરમિયાન આ તોડ મહેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો, તેમની સાથે કોણ કોણ હતું, કારણ કે જે પ્રમાણેની વાત અત્યારે જાણવા મળી રહી છે એ પ્રમાણે મહેન્દ્ર પટેલે કટકે કટકે આ રૂપિયા તેર લાખ પડાવ્યા છે. ક્યારેક પોતે લીધા છે તો ક્યારેક કોઈના દ્વારા પણ આ નાણાં લીધા છે, ક્યારેક સીધા ફોન કર્યા છે તો ક્યારેક વોટ્સએપ ફોન કરીને પણ ધમકી આપી છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે સુરતની આ એકલવ્ય મોડલ સ્કૂલ છે કે જેમના ટ્રસ્ટીઓ પાસેથી તેર લાખથી વધારે નાણાં મહેન્દ્ર પટેલે પડાવ્યા છે. બિલ્ડિંગ યુઝ પરમિશન એટલે કે બીયુ પરમિશન અને નિયમ પ્રમાણેનું બાંધકામ નથી થયું આ પ્રમાણેની ધમકી આપી અને શાળા બંધ કરાવવાની ધમકી આપી હતી અને બે હજાર ત્રેવીસના ઓક્ટોબર અને નવેમ્બર મહિના દરમિયાન તેર લાખથી પણ વધારે નાણાંનો તોડ મહેન્દ્ર પટેલે કર્યો છે અને એ અંગેની ફરિયાદ આપવા માટે થઈ અને આ સ્કૂલના ચાર ટ્રસ્ટીઓ પહોંચ્યા છે. ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. ટ્રસ્ટીઓ ફરિયાદ આપી રહ્યા છે અને સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ હાલ ફરિયાદ લઈ રહ્યા છે.
જી જી, આભાર હિરેન, આપ જોડાઈને તમામ અપડેટ્સ આપી તે માટે. તો સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટના તોડ કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સ્કૂલ સંચાલકને બ્લેકમેલ કરી તોડ કરનારા સામે કડક કાર્યવાહી થશે, આ વાત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવી છે. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની અન્ય સ્કૂલ સંચાલકોને અપીલ, તમને કોઈ પણ વ્યક્તિ બ્લેકમેલ કરે તો શિક્ષણ વિભાગને ફરિયાદ કરો. બ્લેકમેલ કરનારા સામે શિક્ષણ વિભાગ કડકમાં કડક કાર્યવાહી કરશે. સ્કૂલ સંચાલકોને બ્લેકમેલિંગ નહીં ચલાવી લેવાય, આ વાત શિક્ષણ મંત્રીએ જણાવી છે.
આ બાબતની અંદર હજી પણ કોઈ શાળાને આ રીતના બ્લેકમેલિંગ કરનાર આ તત્વ જે પકડાણો છે, કોઈ પણ આવું હોય તો સામે આવે. અમારા અધિકારી મિત્રો એમની તપાસ કરી રહ્યા છે અને એમની ફરિયાદ પણ લઈ રહ્યા છે. એટલે જેટલા આવા ભોગ બનેલા શાળાના સંચાલકો, ટ્રસ્ટી સામે આવશે, સરકાર એમની સાથે છે.
શિક્ષણ મંત્રી તરીકે તમે શું એમને આશ્વાસન આપો છો?
એ જ આશ્વાસન આપું છું, એમને કોઈ તકલીફ નહીં પડે, સામે આવે, એમને ન્યાય મળશે અને ફરી વખત આવા બ્લેકમેલરો ઊભા ન થાય તો કડક દાખલો બેસે.